પોરબંદર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીએસઆઈ પીડી જાદવ સહિત એએસઆઈ મહેબૂબ ખાન બેલીમ, રવિન્દ્ર શાંતિલાલ ચાવ સહિત સ્ટાફના માણસો રાણાવાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે એવી બાતમી મળી હતી કે પીપળિયાના પાટિયા નજીકથી રાણાવાવના રસ્તે એક ઇસમ હથિયાર લઈને નીકળવાનો છે. તેથી પોલીસ તાત્કાલિક ત્યાં દોડી ગઈ હતી. એક શખ્સ પગપાળા ચાલીને આવતો હતો. આથી પોલીસે તેને અટકાવવાની કોશિશ કરતા સરકારી વાહન જોઈને તેણે ભાગવાની કોશિશ કરી હતી. આથી પોલીસે તાત્કાલિક તેને કોર્ડન કરીને તલાશી લેતા તેની પાસેથી 10,000 રૂપિયાની કિંમતની દેશી હાથ બનાવટની પિસ્તોલ મળી આવી હતી. તેથી પોલીસ ચોંકી ઉઠી હતી અને એ પિસ્તોલમાં બે કારતૂસ પણ લોડ કરેલા મળ્યા હતા. આથી એસઓજીની ટીમે તેની અટકાયત કરીને 10,400નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને તેના નામઠામ પૂછતા પોરબંદરના પેરેડાઇઝ સિનેમાની પાછળ ઝુરીબાગ વિસ્તારમાં રહેતો પ્રતાપ હમીર ગરચર હોવાનું જણાવ્યું હતું અને તેને આણંદ રહેતા હિરેન જાફાભાઈ રબારી અને તેના પિતા ઝારાભાઈ રબારી પાસેથી આ હથિયાર લીધાની કબૂલાત કરતા પોલીસે તેની પણ શોધખોળ હાથ ધરી છે.